તો દોસ્તો, યુટ્યુબ ચેનલને કે મોનેટાઇઝ કેવી રીતે કરવી? તો દોસ્તો, તમારે પણ તમારી ચેનલને છે ને કે તમે 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી નાખ્યા છે, 4000 કલાક પૂરા કરી નાખ્યા છે. હવે તમારે છે ને કે તમારી ચેનલને કે મોનેટાઇઝ કરવા માટે એપ્લાય કરવું છે, ઠીક છે. પરંતુ દોસ્તો, તમારે છે ને કે એપ્લાય કરતા પહેલા છે ને એના થોડાક નિયમો આવે છે, ઠીક છે, કે મોનેટાઇઝ પોલિસી કરીને તમારે એને છે ને કે મોનેટાઇઝ પોલિસીના એ નિયમો છે ને કે જોવા ખાસ જરૂરી છે, ઠીક છે. કારણ કે તમે એપ્લાય કરતા પહેલા છે ને કે તમારી ચેનલમાં કે ખોટી રીતે કોઈ પણ વિડીયો તમે અપલોડ કર્યા હોય અથવા તો કોઈ પણ ખોટી રીતે તમે એવું કામ કર્યું કે તમારી યુટ્યુબ ચેનલમાં, તો તમારી ચેનલ છે કે રિજેક્ટ પણ થઈ શકે છે, ઠીક છે. તો દોસ્તો, આવડમાં છે ને કે આપણે આગળ એ જ તે જોવાના છે કે બધા નિયમો છે ને કે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે કે કયા કયા નિયમો હોય છે ને આપણી યુટ્યુબ ચેનલને કે મોનેટાઇઝમાં એપ્લાય કરતા પહેલા છે કે આટલા નિયમો જોવા જરૂરી છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોજો, ઠીક છે. અને વિડીયો પસંદ આવે તો વિડીયો જરૂરથી એક લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાય, ત્યાં જઈને તે હું તમને છે ને કે બધા નિયમો કે આપણે જોઈ છીએ કે કયા કયા નિયમો હોય છે કે યુટ્યુબ ચેનલને કે મોનેટાઇઝ કરતા પહેલા છે કે આપણે જોવા જરૂરી છે, ઠીક છે. તો દોસ્તો, ચાલો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને આપણે શીખીએ, ઠીક છે, કે કયા કયા નિયમો છે આપણે એને ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધા નિયમો છે ને કે આપણે જોઈએ, ઠીક છે, કે કયા કયા નિયમો છે કે આપણે યુટ્યુબ ચેનલને કે અપ્લાય કરતા પહેલા છે કે ખાસ જોવા જરૂરી છે, ઠીક છે. તો તમારે પણ એ જોવો ને તો તમારે સિમ્પલી તમારી પાસે વાયટી સ્ટુડિયોની એપ્લિકેશન તો હશે જ, ઠીક છે. તો તમારે એને સિમ્પલી ઓપન કરી લેવાની છે, ઠીક છે. તો તમારે છે કે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, 4000 કલાક પૂરા થઈ ગયા છે, તો એની કરતાં પહેલાં તમારે છે ને કે એપ્લાય કરતાં પહેલાં તમારે આટલા નિયમો કે ખાસ જોઈ લેવાના, પછી તે એપ્લાય કરવા, ઠીક છે. તો તમારે સિમ્પલી કે વાયટી સ્ટુડિયોને ઓપન કરીને તમારે અર્નનો જે ઓપ્શન આવે છે એની ઉપર ક્લિક કરીને તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને તમારા જે 4000 કલાક પૂરા થઈ ગયા હોય અથવા તો તમારે જે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા હોય, પછી તમને છે ને કે અહીંયા એક ઓપ્શન આવો દેખાશે કે લર્ન મોર અબાઉટ એપ્લાઇંગ કરીને, ઠીક છે. તો તમારે છે કે અત્યારે મારે જ નથી ખુલ્યો આ ઓપ્શન એપ્લાય ના વાળો, તમારે ખુલી ગયો હોય અથવા તો તમારે એની પહેલાં પણ આ જોવો હોય તો તમે જોઈ શકો છો, ઠીક છે. તમારે સિમ્પલી ન લર્ન મોર અબાઉટ એપ્લાઇંગ એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. હવે જેવું ક્લિક કરશો એટલે તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે. તેમાં અહીંયા તમને ઉપર લખેલું દેખાશે YouTube partner program overview and eligibility, ઠીક છે. આ રીતનું તમને દેખાશે. તો તમારે સિમ્પલી નીચે સ્ક્રોલ કરવાનું છે, ઠીક છે. હવે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંયા લખેલું દેખાશે, તમે જોઈશો તો what you need to join કરીને, ઠીક છે. પછી તમને દેખાશે કે યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ પોલિસી કરીને નિયમો, ઠીક છે. તમે જોઈશો તો ફોલો એટલે કે આને છે ને કે ફોલો કરેલા હોય તો તમારી યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ પોલિસીના જે નિયમો માટે તો જ તે તમે છે કે તમારી ચેનલને મોનેટાઇઝ કરી શકશો, ઠીક છે.
તો કયા કયા નિયમો છે એ આપણે હવે જોવાના છે, ઠીક છે. તો એના માટે સિમ્પલી તમને જે દેખાય છે લખેલું કે યુટ્યુબ ચેનલ મોનેટાઇઝ પોલિસી કરીને તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરો છો, તમારા સામે બધા નિયમો છે ખુલીને આવી જશે, ઠીક છે. તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, ઠીક છે. તમે આ બધું વાંચવું હોય તો તમે વાંચી પણ શકો છો, ઠીક છે. પછી દોસ્તો તમારે છે ને કે તમારે દોસ્તો કે નીચે સ્ક્રોલ કરવાનું છે, ઠીક છે. તમે જોશો, તમે જેવું નીચે સ્ક્રોલ કરો છો એટલે પછી તમને આ છે ને બધા નિયમો 1, 2, 3, 4, 5 ને 6 નિયમો તમને જોવા મળશે, ઠીક છે. તમે જોશો તો આવડ્યા કે એના નિયમો છે, ઠીક છે. તમારી ચેનલમાં કે આ નિયમોને કે ઉલ્લંઘન ન થવું જોઈએ, ઠીક છે. તમારી ચેનલ માટે આમાંથી કોઈ પણ એક નિયમ તે ઉલ્લંઘન કરતો હોય છે તમારી ચેનલ, તો તમારી ચેનલ છે કે રિજેક્ટ થઈ શકે છે, ઠીક છે. પેલો આપણે નિયમ જોઈએ તો પેલો નિયમ તમને જોવા મળશે કે તમે જોઈ શકો મેન થીમ, એટલે કે તમારી ચેનલની કેટેગરી શું છે, ઠીક છે. હવે તમારી ચેનલની છે ક્રિકેટની, તમે એમાં છે કે કોમેડીના વિડીયો પણ નાખો છો અને સાથે સાથે બ્લોગ પણ બનાવો છો, તો એ બધું મિક્સ થઈ ગયું, ઠીક છે. તો આ મેઇન થીમ તમારી ચેનલની એક રાખવી પડશે, ઠીક. કેટેગરી તમારી એક ચેનલની પસંદ કરવી પડશે, ઠીક છે. પછી બીજું જોવો તો કે મોસ્ટ વ્યૂડ વિડીયોઝ, એટલે તમારો મોસ્ટ જે પોપ્યુલર વિડીયો હોય તમારી ચેનલમાં, તમે જોઈ શકો તમને છે ને કે તમારી ચેનલનો એક મોસ્ટ પોપ્યુલર વિડીયો છે, ઠીક છે. હવે ક્યાંથી એ વિડીયો કે તમે કઈ રીતે ક્યાંથી તમારા ઓડિયન્સ આવી છે અને કયો તમે એ વિડીયો બનાવશે એ બધું ત્યાં જોવામાં આવે છે, ઠીક છે. પછી તમે ન્યુએસ્ટ વિડીયો જોવો તો ન્યુએસ્ટ વિડીયોમાં તમે મોસ્ટ વિડીયો છે એ કાંઈક બીજો બનાવેલો છે અને તમારો ન્યુએસ્ટ વિડીયો ત્યાં તમે બનાવો છો એ પણ બીજો બનાવ્યો તો પણ રિજેક્ટ થઈ શકે છે, ઠીક છે. આ બે વસ્તુ ત્રણ વસ્તુ જોઈએ આપણે કે તમારો મોસ્ટ વિડીયો તમે કંઈક વ્લોગ બનાવો એ મોસ્ટ વાયરલ થયો અને તમે ત્યાં નવો વિડીયો બનાવો છો કે તમે ક્રિકેટનો બનાવો છો, ઠીક છે, તો એ આખી કેટેગરી ત્યાં ચેન્જ થઈ ગઈ, ઠીક છે, કે મિક્સમાં થઈ ગયું, ઠીક છે, એટલે એ પણ રિજેક્ટ થઈ શકે છે, ઠીક છે. પછી તમે જુઓ તો biggest proportion of watch time, એટલે તમારો જે વિડીયો છે એમાં છે ને કે સૌથી વધારે વોચ ટાઈમ ક્યાંથી આવ્યો, કે તમારી ચેનલમાં છે કે તમે કોઈ એવી રીતે કંઈક ખરીદીને તમે કંઈક વોચ ટાઈમ નથી વધાર્યો અથવા તો કે ખાલી ઓડિયન્સ દ્વારા આવ્યો તો તે કે તમારી ચેનલ મોનેટાઇઝ થઈ શકે, ઠીક છે. અથવા તો તમે ખરીદીને કર્યું હોય તો તમારે ચેનલનો મોનેટાઇઝ નહીં થઈ શકે, ઠીક છે. પછી જો તો video meta data including title, thumbnail and description, એ તમારા વિડીયોના જે મેટા ડેટા તમે છે કે ઇન્ક્લુડિંગ નો હોવા જોઈએ, ઠીક છે. તમે જોશો થંબનેલ છે કે અલગ તમે કે મિક્સમાં એકને એક થંબનેલ બનાવતો હોય અથવા તો ડિસ્ક્રિપ્શનમાં છે કે બધું મિક્સમાં જે હોય વસ્તુ બધું તમે આખું લાંબુ એવું એક થંબનેલ શું કહેવાય આપણે ડિસ્ક્રિપ્શન તમે લખતા હોય અથવા તો ટાઇટલમાં તમે જોયું હોય તો એકને એક ટાઇટલ તમે વારંવાર લખતા હોય તો પણ તમારી ચેનલ છે કે રિજેક્ટ થઈ શકે છે, ઠીક છે. પછી તમે જો તો ચેનલ અબાઉટ સેક્શન, તો તમારે અબાઉટ સેક્શનમાં પણ ધ્યાન રાખવાનું છે કે તમારી ચેનલ કેટેગરી પ્રમાણે તમે કે એવું એક અબાઉટ સેક્શન લખેલું હોવું જોઈએ, ઠીક છે. તો દોસ્તો તમે જોયું કે આ 6-7 નિયમો છે કે 6 નિયમો છે તમારે છે ને ખાસ ધ્યાનમાં તમે રાખવા જોઈએ, ઠીક છે. પછી તમે તમારી ચેનલને કે મોનેટાઇઝ માટે એપ્લાય કરો તો તમારી ચેનલ છે કે રિજેક્ટ નહીં થઈ શકે કે નહીં થઈ શકે, ઠીક છે. તો આ 6 નિયમો આપણે છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે શીખ્યા, ઠીક છે, એ બધું જોયું, ઠીક છે. તો દોસ્તો આ રીતે તમારે પણ તમારી ચેનલને કે મોનેટાઇઝ કરવું હોય તો તમે છે કે આ રીતે કરી શકો છો. એના માટે કઈ રીતે આખી પ્રોસેસ હોય છે મોનેટાઇઝ માટે એની છે આપણે આગળ વિડીયો બનાવવાના છે, ઠીક. આપણે એના નિયમો આ વિડીયોમાં જોયા, ઠીક છે, કયા કયા નિયમો છે એ ખાસ ખાસ એ ધ્યાનમાં રાખવા જોઈએ, ઠીક છે.
તો દોસ્તો, આ રીતે છે ને કે તમારે પણ કે યુટ્યુબ ચેનલને કે મોનેટાઇઝ કરવી હોય તો તમે છે ને કે આ રીતે કરી શકો છો, ઠીક છે. તમારે મોનેટાઇઝ પહેલા કે આટલાક નિયમો હોય છે, ઠીક છે. મેં તમને છે કે સ્ટેપ બાય સ્ટેપ કે બધા છે કે આપણે જોયું, ઠીક છે, કે કયા કયા નિયમો હોય છે, જેથી કે આપણને ખબર પડી જાય કે આપણે ચેનલને કે એપ્લાય કરતા પહેલા કે આટલા નિયમો કે વાંચી લેવા જોઈએ, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.